વાત કરીએ અમદાવાદમાં AMTS બસમાં એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરાયો. Smart City વિભાગે બસમાં વિશેષ કેમેરા ફીટ કર્યા છે. windshield પર લગાવેલા કેમેરા વીડિયો રેકોર્ડ કરે છે. રેકોર્ડ થનારા વિડીયોનો વિવિધ હેતુ માટે અભ્યાસ કરાશે. ટ્રાફિક, વિવિધ જંકશન પર દબાણોનો પણ અભ્યાસ કરાશે. રોડની પહોળાઈ સહિત અનેક સમસ્યાઓનો અભ્યાસ થશે. એઆઈ ટેકનોલોજીથી વિવિધ સમસ્યાનું સમાધાન શોધવાનો પણ પ્રયાસ છે. મહત્વનું છે કે AMTS બસનું શહેરના વિવિધ વિસ્તારોમાં ફરે છે, જેના કારણે તેમાં લગાવેલા કેમેરાથી અનેક વિસ્તારોની માહિતી કોર્પોરેશનને મળી રહેશે. વધુ માહિતી સાથે સંવાદદાતા અર્પણ કાયદાવાલા ફોન લાઈન પર જોડાયા છે. જી અર્પણ, જે રીતે windshield પર કેમેરા લગાવવામાં આવ્યા, પહેલીવાર એએમટીએસમાં આ રીતે એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરાયો છે, કેવી રીતે આખી ટેકનોલોજી કામ કરે છે?
જોઈએ, આપણે જાણીએ છીએ કે આ વર્તમાન અને આવનારો સમય આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ નો જ છે અને આ ટેકનોલોજીની મદદથી મનુષ્યની જે જે સમસ્યાઓ છે તેનો કઈ રીતે ઉકેલ લાવી શકાય તે માટેના પ્રયત્ન મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહ્યા છે. ખાસ આ બજેટમાં એઆઈ સેલ ઊભું કરવાનું પણ જોગવાઈ કરવામાં આવી છે અને હાલ આપણે જે દ્રશ્યો બતાવી રહ્યા છે એ એ દ્રશ્યો છે કે શહેરમાં દોડતી સેંકડો જે AMTS છે તે પૈકીની કેટલીક AMTS ઉપર મ્યુનિસિપલ કોર્પોરેશનના Smart City વિભાગ દ્વારા હાલમાં કેટલાક વીડિયો કેમેરા ફિટ કરવામાં આવ્યા છે, જેના થકી windshield પરથી આગળની તરફનો જે આખો મુવમેન્ટ છે AMTS નો, રોડ રસ્તા હોય, ટ્રાફિક હોય, તેનું સતત રેકોર્ડિંગ થતું રહે છે. એટલે જે જે વિસ્તારમાંથી AMTS પસાર થાય તો ત્યાં ટ્રાફિકની મુવમેન્ટ કેવી છે, અન્ય કોઈ દબાણ છે કે કેમ, અન્ય સ્થાનિક લેવલના કોઈ પ્રશ્નો છે, આ તમામ બાબતો હાલમાં રેકોર્ડિંગ થઈ રહી છે, જેનું આગામી દિવસોમાં જુદા જુદા વિભાગ દ્વારા એએમસીના તેનું એનાલિસિસ કરવામાં આવશે અને આ એનાલિસિસના આધારે તેનો શું ઉકેલ લાવો તે એઆઈ ટેકનોલોજીની મદદથી તેનો સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. એટલે હાલ પ્રાયોગિક ધોરણે આ પ્રકારનું વિડીયો રેકોર્ડિંગ કરવામાં આવી રહ્યું છે, જેના આધારે આગળની એક ટેકનોલોજીનો ઉપયોગ કરી તેનો અમલ કરવામાં આવશે. જુહી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર અર્પણ.